સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? જો આઠ વાગી ગયા છે. હવે
અને તમારી પાછળ છે ને ગણપતિ અને કાનો બેય દેખાય છે.
હવે અમારે નોકરીએ જવાનો ટાઈમ થઈ ગયો છે. હવે ઘડીક ઘડીક આમાં ભાખરી બાખરી કરી, નાસ્તો બાસ્તો કરીને પછી હમ માખણ કરી નાખ્યું.
માખણ કરી નાખ્યું કા?
અત્યારમાં દીવાબત્તી કર્યા, એવું કામ કર્યું ને હવે ચા ભાખરીને નાસ્તાની તૈયારી કરે છે. બરોબર.
અને કાલનો બ્લોક ચડતા કેટલી વાર લાગી?
કાલનો બ્લોક થોડોક મોટો હતો ને નેટનો પ્રોબ્લેમ હતો એટલે બ્લોક ચડતા વાર લાગી છે. બરોબર.
હા, અત્યારે કદાચ ચડશે.
અત્યારે ચડશે હવે કાલનો બ્લોક, એક દી લેટ આવે.
કાલનો ચડાવેલો છે,
કાલનો ઠેઠ ચડાવેલો છે, અત્યારે ચડ્યો.
અત્યારે ઠેઠ ચડશે, બોલો.
હમ એ હજી ચડે તારે હજી નવ્વાણું ટકા જ છે એમ, હવે સો ટકા નથી.
હા, હજી નવ્વાણું ટકા છે. આપણી પાસે વાઈફાઈ એવું કાંઈ છે નહીં કા?
હમ આપણે કાંઈ કનેક્ટ કરતા નથી ને હમણાં નેટનો પ્રોબ્લેમ વધારે રહે છે જીઓમાં, થોડીક તકલીફ.
હા, એટલે
હમ ગમે એટલું નેટ હોય તો જ નથી ચડતું.
અને મોસાળ ધોવા કાઢ્યા છે કા?
હમ મચ્છર જોવા કે જો ભાખરીની તૈયારી કરે છે. ચાલો તારે આગળ આગળ બ્લોકમાં બતાવતા રહેવું.
જો જો માખણ થઈ ગયું છે અત્યારમાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.
મારે હિરેનને માખણ ભાવે. અને અહીંયા ઠાકોરજી તૈયાર થઈ ગયા છે ને માતાજીનું ત્રીજું નોરતું છે. ને કાલે ગઈ અષાઢી બીજ, અષાઢી હું માય બીજ, સોરી my બીજ. પાછા જો ચશ્મા ચડાઈને બેહી ગયા ફોન જોવા કા?
હા, હવે આ ઘડીક ફોન અત્યારે જોવાનો હોય, પછી નાટા જોવાનો ન હોય.
હા, અત્યારમાં જોઈ ફોન જોવા બેહી ગયા. અને કાલે થોડોક અત્યારમાં વીડિયો ઉતાર્યો હતો ને આજે થોડોક અત્યારમાં જ ઉતાર્યો. અને કબૂતર બહુ હેરાન કરે છે. કાલ તો ઘરમાં કરી ગયા હતા કબૂતર. હે, કેમ ઢેલડિયું ચડાવો છો?
હમ
નો મજા આવે
સરખું દેખાય નહીં ને મોબાઈલમાં એટલે.
છે? એટલે આમ કરવું પડે, એમ કરવું પડે, કેમ કરવું પડે, એમ કરવું પડે. ઠીક, સારું હાલો તો હું ભાખરી બે બનાવી નાખું જલ્દી જલ્દી, એટલે મારે હિરેન નાવા જાય તો ભાખરી બની જાય. કેમ હિરેનભાઈ હજી સુતા છે? અત્યારમાં ફોન જોવા માંડ્યો જોઈ ઉતા ઉતા. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધાય? તો સવારમાં જો એના પપ્પાનો અને હિરેનનો બે નાસ્તો કરવા બેઠા હતા ને, એટલે એનો વીડિયો લીધો હતો. પછી હું કામમાં લાગી ગઈ અને આજે થોડુંક પાછું વધારાનું કામ કરી નાખ્યું, એટલે પછી કાંઈ ટાઈમ હતો ને એને કામમાં લાગી ગઈ હતી. ને જમવામાં પછી હિરેન માટે મૂળાની ભાજી એને ભાવે ને એટલે મૂળાની ભાજી ને બટેટાનું શાક રસાવાળું, દાળ ભાત અને એને ડુંગળીને ટમેટાનો સલાડ તો છે ને જોવે જ તે સાઈડમાં. અને આજે રસોઈમાં એવું બધું હતું, પણ વિડીયો બનાવ્યો નહોતો, કેમ કે ટાઈમ એ નહોતો. અને એ લોકો આવે ને એક વાગે એટલે મારે છે ને થાળી એ કમ્પ્લીટ રાખવી પડે, ખાલી એક રોટલી કરવા બેસું ને અને એ જમવા બેસે, એવી રીતે થાળી કમ્પ્લીટ રાખું. ને પછી કાલે થોડોક વિડીયો ઉતાર્યો હતો અને વિડીયો ચડાવવામાં આટલો પ્રોબ્લેમ પડે ને, પમદી વિડીયો ડાઉનલોડ કર્યો, નેટ પૂરું થઈ ગયું, પછી પાછું મેં નેટ કરાવ્યું ને તોય તે બીજે દીએ સવારમાં વિડીયો ચડ્યો, એટલે એ આપણે બહુ લાંબુ થઈ જાય એવું થાય છે. એટલે વિડીયો ડાઉનલોડ થાય ને એવું કાંઈ થતું નથી, થોડોક પ્રોબ્લેમ રહેશે નેટનો, એટલે વિડીયો ટાઈમસર ચડે નહીં. આજ બપોરે ચડાવ્યો હોય ને તો ઠેઠ કાલ સવારમાં ઠેઠ વિડીયો ચડ્યો હોય ને એવું આપણને બતાવે, એટલે એવું જ થયું છે. પમદી ચડાવ્યો હતો ને તે આજે સવારે નહીં, કાલે ચડાવ્યો હતો બપોરે, તો આજ સવારે ઠેઠ ચડ્યો હતો. એટલે આવું બધું થોડુંક થયા કરે છે. ગમે એમ હોય, નેટ હાલતું નથી, જીઓમાં કાંઈક પ્રોબ્લેમ હોય કે કાંઈ ખબર, મને એવી બહુ ઊંડી કાંઈ ખબર પડતી નથી. હું તો ખાલી વિડીયો બનાવું અને ચડાવું ને એવું બધું કરું. અમારે કાંઈ વાઈફાઈ છે નહીં, જેમ આમાં નેટ હોય ને એ રીતના ચડે, ગમે તારે ચડે એમ ચડાવીને તૈયાર કરીને મૂકું, પછી એને હાથે ગમે તારે ચડે એવું થાય. તો આજે જો એટલું કામ હતું ને પછી નવરી થઈને અત્યારે મેં કીધું લે પહેલાં થોડીક વાત કરી લઉં. હવે સાંજે એને પપ્પાની આવશે પાછા, ત્યાં સુધી તો બપોરે એમ તો છ વાગે આવશે, આજ શનિવાર છે તો કહેતા હતા ગામમાં જવાનું, હવે જો જવાનું થાય તો થાય, નકર કાંઈ નક્કી નહીં. એમ કાંઈક વસ્તુ ઘરમાં કરિયાણું લાવવાનું આ તે હોય, ઘણું બધું લાવવાનું હોય તો બજારમાં જાય તો જાય, કાંઈ બહુ નક્કી નહીં. અને બપોર પછી રજા હોય તો બપોર પછી જાય, એવું બધું હાલ્યા રાખે. તો જો એકલી હોય એટલે એવું થાય એમ, ઘડીક હોય ને પાછા કામે વયા જાય ને આવીને આટો ફેરો મારતા રહે. હાવ એકલી જ ન હોય પાછી, આટો ફેરો મારતા રહે એમ તો એવું બધું હોય. તો હાલો હવે અત્યારે તો હું કરું, પછી સાંજે જો એના બે બાપ દીકરો આવી જાય તો પાછા આપણે કાંઈક નવું હશે તો કન્ટિન્યુ બન્યા રહીશું, બ્લોગમાં બન્યા રહેજો. તમે થોડુંક બોલવામાં મિસ્ટેક પડે છે મારે તે, કેમ કે એકલા વાત કરવાની હોય ને તમારી લોકો આરે જો તમે બધા સાંભળતા હોય તો વાત કરવાની મજા આવે એમ એમ થાય. અને આપણે ઘણું બધું ફેમિલી થઈ ગયું છે, કેમ કે બે હજાર ઉપર સબસ્ક્રાઈબ થઈ ગયા. બહુ મને એવી જોતા જ નથી આવડતું, પણ હિરેન એમ કહેતો હતો કે મમ્મી બે હજાર ઉપર તારે હવે સબસ્ક્રાઈબ થઈ ગયા, એટલે કે ઘણું બધું તારે એ કે આગળ હાલ્યું છે ને તું ધીમે ધીમે ચાલુ રાખજે એમ. તો આપણે હવે તોય તે તમે બધા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને હિરેનને આવશે ને ત્યારે આપણે પાછા બ્લોગ બનાવશું.
ત્યાં સુધી આપણે વિરામ કરીએ. અને હું થોડુંક લસણને વાટું ને એવું બધું જોઈએ ત્યારે ફ્રી થાવ એટલે વાટું કરું ને લસણ ફોલું અને શાકભાજી લેવા જાઉં. બહુ સવારમાં તો કાંઈ ટાઈમ ન રહે શાકભાજી લેવા જવાનો, એટલે અત્યારે જ લેવા જાઉં એમ. તો હાલો હવે હું કામ કરી નાખું. શું કરો?
ચા બનાવી.
કેમ અત્યારે સાત વાગે?
બજારમાં ગયા હતા છ વાગે, પછી હમણાં આવ્યા, મેં કહ્યું ચા પીવે, હજી કારખાને જવાનું છે.
હમ બજારમાં શું લાવ્યા અહીંયા?
આ શાકભાજી, તેલનો ડબ્બો અને એવું બધું નાસ્તો કરવા.
નાસ્તો જો ગાંઠિયા લાવ્યા કા?
હમ ઝીણા ઝીણા
જાડા ગાંઠિયા ને ઝીણા ગાંઠિયા.
થોડીક આમાં આમાં રવા દો શું ચા.
વાંધો નહીં. જો ને વેફરું ને હિરેનભાઈને વેફર ભાવે, વેફર લીધી ને થોડુંક ચા પીવા માંડ્યા
હમ
અત્યારમાં સાત વાગે. અત્યારે સાંજે હજી હુતી વખતની બાકી, પછી ભલે રાતમાં ઊભા થાય કા.
હમ હવે હા હા
સીધ જાઓ, પાછા જાઓ, માવો ખાઓ
ના માવો નહીં, પછી કારખાને જવાનું છે ભાઈ.
છે. તો જો અમારે હવે હું રસોઈ કરી નાખું. અને જો આજનો દિવસ આવો હતો, જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાંઈ કોઈ સબસ્ક્રાઈબ હમણાં નથી કા?
હા હમ
અને મેં કીધું એમ બપોરે હતું કે એવી રીતે બધું થાય છે, નેટનો પ્રોબ્લેમ રહેશે કા થોડોક.
હા
અને જો અમારે બીડીને ધુમાડા કાઢવા મળ્યા.
આઠ લેવા જાવ હમણાં, પછી ભાઈ આવશે, ટાઈમ થઈ જશે આઠ વાગ્યા, સાડા સાતમાં કઈ વાર નથી.
હમ
તારી ચા પીધી છે તો ચા.
મારે ક્યાં ચા પીવાની હોય અત્યારે રાતે, પછી ઊંઘ ન આવે મને.
હમ.
તમારે જોવે જકરી ચાળી બીડીને ધુમાડા કાઢે.